આ જરા ધ્યાનથી સાંભળજો, ખૂબ અગત્યની વાત છે બહેનો. એક બેન હતા, એ બેન પરણી અને સાસરે ગયા, પણ સાસુ છે ને એ બરોબરની ભટકાણી, આમ એવી કજાત ભટકાણી ને વહુને એટલું બોલ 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 કર્યા જ કરે, ટક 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 ચાલુ જ હોય. ઓલી એવી કંટાળી, એવી કંટાળી, ઘરે આંટો દેવા આવી પિયરમાં, એની મમ્મી જોડે બેઠીને મમ્મીને કે અરે મમ્મી ગજબની હાહુ ભટકાણી છો, હારું આ મોડા કતના વ્રત ન કર્યા ના ભટકાણી, જો કર્યા હોત તો સારું હતું. જયા પાર્વતી ન રહી એમાં આ બધી તકલીફો પડી. ગજબની એવી હાહુ ભટકાણી છે. મમ્મી મને એવું થાય છે કે કાં તો હું મારી જાતને ખતમ કરી દઉં અને કાં હાહુને પતાવી દઉં, આવું થાય છે. એની મમ્મી કે બેટા આવું થાય ને તો એમાં આપણે ખતમ થવાનું ન હોય, હાહુને પતાવી દેવાનું હોય, આપણે ખતમ ન થવાનું હોય, એને પતાવી દેવાય જાય. ગીત ગાતી. એ કે બેટા એક ઉપાય બતાવું તને, જો હું છે ને તને એક દવા લાવી આપીશ, દવા, અને તું છે ને એક કામ કરજે, રોજ તારી સાસુ જમવા બેહે ને ત્યારે એમાં થોડીક દવા નાખવાની, ચપટીક જેટલી નાખવાની એના ભોજનમાં. હાહુને કઈ ખબર નહીં પડે, સ્વાદમાં કોઈ ફેર નહીં પડે, એ જમતી જશે. પણ જેમ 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 સમય પસાર થતો જશે ને એમ એમ તારી સાસુ અંદરથી ખતમ થતી જશે અને 6 મહિનામાં હાહુ મરી જાય. 6 જ મહિના, તારા ઉપર કોઈ ગુનોય નહીં આવે. પણ બેટા એક શરત છે, આ 6 મહિના એકદમ ડાઈ વહુ બની જાજે. 6 મહિના, કારણ કે 6 જ મહિના સહન કરવાનું છે, વધારે ક્યાં સહન કરવાનું? 6 મહિના એકદમ ડાઈ થઈ જા, કાંઈ કોઈ હારે ઝઘડવાનું નહીં, બોલવાનું નહીં, સાસુ ગમે એટલું બોલે ને સાંભળી લેવાનું, એની વાત માની લેવાની, જી બાઈજી જી બાઈજી કરવાનું, આ જ બધું, બસ બીજું કાંઈ નહીં, આટલું કરજે 6 મહિના સુધી. એ દીકરી ગઈ, મમ્મીએ જે દવા આપી તે લઈને રોજ ભોજનમાં નાખે. પણ એની મમ્મીએ કીધું તું 6 મહિના તું શાંત થઈ જાજે, 6 મહિના તું તારા તરફથી કંઈ બોલતી નહીં. તે આમણે બોલવાનું બંધ કરી દીધું. સાસુ ખીજાય કાંઈ નહીં, સાંભળી લે. ક્યાંક બહાર જવું હોય ને સાસુને પૂછીને જ જાય, બાઈજી મારે જાવું છું, જાવ. હે બા મારે ફલાણી જગ્યાએ જાવું, બા જાવ. બા હા પાડે જાય. બા એમ કે ના નથી જવું હવે, બે છાની માની. હા બા કાંઈ વાંધો નહીં હો, તમે ના પાડો ને બા, નથી જવું, કાંઈ વાંધો નહીં બા, હું અહીંયા ઘરે છું. તે મહિનામાં હાહુ બદલાવા માંડી, વહુ ગમવા માંડી કે આ વહુ તો બહુ ડાઈ છે, સીધી છે. પાડોશમાં બીજી ડોહીઓ જોડે વહુના વખાણ કરવા માંડી કે આ તો વહુ બહુ સારી, બહુ ડાઈ, બહુ સીધી. ધીમે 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 કરતા સાસુ એટલી બદલાઈ ગઈ કે 2 મહિનામાં ઘરની કૂચીઓ વહુના હવાલે કરી દીધી કે બેટા આના જેવી તો કોઈ વહુ ન મળે ને આમ ને તેમ ને. પેલી વહુ પોતાના પિયર ભાગી અને પિયર જઈને એની મમ્મીને કીધું કે મમ્મી હવે કંઈક એવું કર, મારે આ હાહુને મારવી નથી, હવે જીવાડવી. આ તો બહુ સારી છે, બદલી ગઈ આખી, મને બહુ સરસ રીતે રાખે. મમ્મી તું નથી હાચવતી ને એવી રીતે હાચવતી થઈ ગઈ 2 જ મહિનામાં ખાલી. મમ્મી હવે મારે જીવાડવી છે, તે ઓલી મારવાની દવા આપીને હવે કંઈક એવી દવા આપી કે એ પાછી જીવે.
અને એ વખતે આ છોકરીની મમ્મી એવું કહે છે કે બેટા, બેટા હું તારી માં છું, બેટા બેટા તારી માં છું એટલે તારું હિત ઈચ્છનારી હોય. મેં તને જે દવા આપી ને એ તારી સાસુને મારવાની દવા હતી જ નહીં બેટા, એ કોઈ મારવાની દવા નહોતી, એ તો શક્તિવર્ધક દવા હતી. તાર સાસુની શક્તિ વધે એ પ્રકારની હતી, ઘટે નહીં. પણ બેટા મને એટલી ખબર હતી કે તારી સાસુને સુધારવી હોય તો તારે સુધરવું પડે, તું સુધર એટલે તારી સાસુ ઓટોમેટિક સુધરે. એમ વહુને એટલું કેવું, તમે જે ઈચ્છતા હોય ને પેલા તમારામાં લાવો પરિવર્તન, સાસુમાં પરિવર્તન આવશે. અમુક અપવાદો હોય એવા નો જ આવે જીવનભર, પણ મોટા ભાગે પરિવર્તન આવી જશે. એટલે વહુઓ એક આ સમજે. બીજું, જેટલી નવી વહુઓ આવે છે એ બીજું એટલે દીકરીઓ જેટલી છે એટલું એક નવું એ પણ સમજે કે તમને તમારા મા બાપ કેટલા વાલા હોય, દીકરીને એના પિતાનું કેટલું પેટમાં બળે. અને કથાકારો જ્યારે દીકરીની કથા કરે ને ત્યારે બહુ એવી વાતો કરે, દીકરીને એના પિતા બહુ વાલા હોય, દીકરીને એની માં બહુ વાલી હોય. પણ સાથે સાથે દરેક દીકરીઓ સમજજો કે તમને તમારા મમ્મી અને પપ્પા જેટલા વાલા હોય ને તમારા પતિને પણ એના મમ્મી અને પપ્પા એટલા જ વાલા હોય. મહેરબાની કરી તમારા પતિથી એના મમ્મી પપ્પાને છૂટા પાડવાનું પાપ ન કરો. આ પાપ કરીએ છીએ આપણે, નથી ફાવતું, બાપુજી જોડે નથી ફાવતું, બા જોડે નથી ફાવતું, તો ન ફાવે ભાઈ, બધાની સ્વતંત્રતા જોઈ છે. એવી રીતે ના પરિવાર ટકે. પરિવારને ટકાવવો હોય તો એમની જોડે રહેતા થાવ. તમારા પતિને તમારા મમ્મી પપ્પાથી છૂટા નહીં કરો. બિચારો આમ પેલા સેન્ડવિચની જેમ પીસાય, નો મમ્મીનું તાણી શકે, નો વહુનું તાણી શકે, બેયની વચ્ચે સેન્ડવિચ થઈ ગયો હોય. જરાક આ બેનો શીખીએ. સાસુ સસરા જોડે રહેવાની તૈયારીઓ કેટલાની બોલ, ઈ ને ઈ રેવા દે. પસંદગીનો ધોરણો કેવા થઈ ગયા. હમણાં હું ત્યાં ઘરમાં જ વાત કરતો હતો, આમ ઘરમાં બેઠા હતા ને તે જ વખતે જસદણમાં મારે એક પ્રવચન હતું. આપણે કેવા થઈ ગયા છીએ આ જરા વિચારવાની જરૂર છે.